તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં આવી જજો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને સવાર સવારના પોરમાં શરૂઆત કરીશ. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને મસ્ત મજાના શું કહે, કેટલા દિવસ છો પછી આજે મચ્છીનો વીડિયો આપણે લઈને પાછા આવી ગયા. તો અત્યારે તો હજી મચ્છી લેવા જવાનું છે આપણે. તો હાલો ફટાફટ વાર નથી લગાડવાની, કેમ કે તમને ફટાફટ મચ્છી તમને થંબનેલ જોયું હોય એટલે મારું મોઢું જોવું તો નહીં ગમતું હોય, મચ્છી જ જોવું ગમશે. એટલે હું ફટાફટ મચ્છી લઈ આવીએ તો નીકળીએ પહેલાં નવા મંદિર. કન્ટિન્યુ. મારા માવે અટાણના પોરમાં નાસ્તો લઈ લીધો. તો હાલો શા અને નાસ્તો કરે મારા મમ્મીને. માં અમે ભાગ્યા મેસલા લેવા. હું લાવું ઝીંગા પાપલેટ?
જી સારું લાગે લે.
જી સારું લાગે. હાલો તો મસ્ત મજાના આગળ હારામાં હારા ઝીંગા ને પાપલેટ ને કાંક હવે એ લાવીશું નાથી. કન્ટિન્યુ. ને ઓલો ભાઈ આપણે જો ફટાકડી લઈને અમે આગળ ઉપર. ફેમિલી વર ફેમિલી વરસ દિવસ પછી પાછા આપણે એક વરસ દિવસ પહેલા આપણે એક વ્લોગમાં કન્ટેન્ટ નાખ્યું હતું, લોકેશન નાખ્યું હતું. એ લોકેશન પાછા ફાઇનલી પૂગી ગયા. જો તમે એકોની સાઈડ દરિયો, એકોની સાઈડ આ બધા વાણ ને બાણ ને આ બધું જોતો નવા મંદિર હો ભાઈ, જમાવટ છે, કાંઈ ઘટે નહીં. હજી મેચલા લેવા નથી ગયા અમે, ડાયરેક્ટ અહીંયા પેલા ફોટોગ્રાફી કરવા થોડુંક આવ્યા, કેમ કે ફોટોગ્રાફિકનું લોકેશન છે મસ્ત. ફટાફટ થોડાક ફોટા પાડીએ, નજારો જોઈ લઈએ. ને આમ જો એક બોટ જો જાય. હા, મચ્છી લઈને આપણે ઘરે પૂગી ગયા. હવે જો આમાં છે મચ્છી આ. હવે આમાં હું છે ને એ હજી અમને ખબર નથી. હવે આગળ આમાં હું નાખું ને પછી મને ખબર પડે કે હું મચ્છી. ફાઇનલી ભાઈ જો શાકની ડિલિવરી ઓપન થઈ રહી છે. હું હું શાક છે ને જોઈ નાખીએ. ઓ my God, પેલો જ કાઢી નાખો પાપલેટ, બીજો પાપ મચ્છી આવી ગયું મસ્ત મજાનું. ને હવે આમાં જેને જે જે નામ આવડતું હોય ને, પહેલાં તો આ વસ્તુનું એક મને નામ તમે કહી દો. આ વસ્તુ શું છે ને મને ખબર નથી. માનું નામ ઝીભેડ.
સીપેડી.
ભાઈ અમારી બાજુ આને ઝીભેડ કહેવામાં આવે. જો કેવી મસ્ત મજાની છે ઝીભેડ. તો આ વ્યૂ છે ક્યાંક ચાર પાંચ ઝીભેડું છે મસ્ત મજાની, આ એક નંબર. ને આ છે ભાંગરિયું છે ને માં ચાર છે કે કેટલી છે? હા ચાર છે ભાઈ, મસ્ત મજાની ભાંગરિયું એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. ને આ છે ને મિત્રો પાપલેટ છે. આ મિનિમમ આ એક દોઢક કિલોનો પાપલેટ છે, એટલે મિનિમમ કિલોના પચીસો રૂપિયા ભાવ આપણે સુરત છે. તો આ એક જ ત્રણ હજારનું તો આ એક જ થઈ જાય, એટલું સમજી લેજો. ને આવા પાપલેટ જાજા છે. આ છે બીજા ઝીંગા, લાવો તો મોટા મોટા બે ઝીંગા જોઈ લો. ઘટે કાંઈ? ઘટે તો જિંદગી ઘટે, બાકી શાકમાં કાંઈ ઘટે મિત્ર? હે કિસ્મતભાઈ ઘટે કાંઈ? મસ્ત મજાના આ છે ઝીંગા એક નંબર. આ જોઈ લો એક, હા તો અડધા ફૂટનો ઝીંગો છે મિત્રો. ને મસ્ત મજાના આ છે આપણે નરસિંગા.
આ ખાવાની મજા જે છે ને ભાઈ, એ તો તમે જોવા જો. આ નાનું તમને બતાવો, જોઈ લો. આ એટલા છે નરસિંગા, મસ્ત મજાના. આ જીભેડું આ પહેલી વાર મેં જોઈ જોયેલો છે પણ યાદ નથી આવતું, પણ કા ખાડું અનોખું લાગે. શાક બને કે ફ્રાયમાં હાલે? ફ્રાય નો બને આની? ફ્રાય બનતી હોય તો પછી આપણે નેક્સ્ટ વ્લોગ કન્ટેન્ટ બનાવશું આનું. ને આમાં જો નાનું એવું એક મેચલું છે, આ ખાતું ખાતું રહી ગયું લાગે. એનું મોઢું ક્યાં છે ને એ ખબર નથી પડતી. મોઢું નથી મળતું ભાઈ આમાં. આ મોઢા વગરનું આવે ડાયરેક્ટ, આ ઉપરથી જ મેચલું ખાઈ જાય. એટલું શાક તમે લઈ આવો એટલે મિનિમમ પાંચ હજાર રૂપિયો થઈ જાય ને, પાંચ હજાર થઈ જાય ને.
થઈ જાય.
શાક તો આવું તાજું ન મળે, ડાયરેક્ટ બોટ આવીને બોટેથી ડાયરેક્ટ લઈને અમે આવ્યા. ના તમને બીજા મેચલા બતાવો પણ શું કહેવાય કે અમે ગયા હતા, બધું પેકિંગ હતું. એટલે જો ઓહો હો, હવે બે થી ત્રણ દિવસ ભટાછૂટી બોલાવી ને. કેટલા દીથી સારું શાક નતું ખાધું એટલે આ બાકા જીગ બોલાવવાની છે હવે. હાલો હવે આને મસ્ત મજાનું બધું પેકિંગ કરીએ. કટિંગ તો અત્યારે નથી કરવાનું.
એટલા ખાનામાં થોડું.
હાલો ભાઈ આવી જજો, માર્કેટ નખાઈ ગઈ મસ્ત મજાની. અહીંયા જો આપણો સેટઅપ થઈ ગયો. મેચ લાવેશવાનો ધંધો મારે ચાલુ કરવાનો છે. આના છે પંદરસો, આ છે બધા પાંચસો પાંચસો વાળા. આ તમને મળી જાય સો રૂપિયામાં. આ મળી જાય પસાની ફેણ, આ પસાની આ તમારે લેવી હોય તો આ તમને આપી દે હું હોની પાંચ, હોની પાંચ. ને ઝીંગા આ હોના નહીં, પાંચસો ના બધા બધા બધા. મારા ભાઈ કે આ જો મારામાં આવે જ બધું શાક ખરીદી લીધું. લાવમાં પાંચ હજાર આપી દો. હાલો એટલે વાહ વાહ. ફેમિલી મેં છે ને આમાં જો ઝીંગા, નરસિંગા, પાપલેટ, જીભેડ, પાંગરા હરેક વસ્તુ થોડું થોડું નાખી લીધું. કેમ કે મારી બેયડી છે બિચારી મારા હહરાની ઘેરે, તો એ ખાધા વગરની રહી જાય ને હું ખાઈ લઉં એમ ન હાલે. એટલે એને હું સ્પેશિયલ દેવા જવાનો છે, એટલે એ ન્યા એની રીતે બનાવીને ખાઈ લે ને હું અહીંયા બાકાજી કે બોલાવી. કન્ટિન્યુ ફેમિલી મચ્છી બધું મસ્તનું હેકેલીને બધું મેકી દીધું ને મસ્ત મજાનો. હવે આપણે વારો છે આપણી ફટાકડીનો. જોકે તે દિવસ વાત થઈ હતી કે આને આપણે નવરાવી ધોવરાવીને ચાર કરવાની છે, તો હજી નવરાવી નથી કે ધોવરાવી નથી, કાંઈ વસ્તુ નથી કર્યું. તો આજે ને બધા પેરપાટ આ તે બધું જે કાંઈ ઢીલું નટબોલ ઢીલા થઈ ગયા ને તો ફૂલ સર્વિસ કરાવી આવું ને આગળ નવરાવી ધોરાવીને વહુ નવ નવી વહુ કેવી હોય એના જેવી આગળ તૈયાર કરીને લાવવું. તો હાલો નીકળું શોરૂમે અને ફટાફટ એને ફિટિંગ કરાવું. ફાઇનલી ભાઈ ફટાકડીને નવરાવી ધોવરાવીને જો અટાણે આપણે ઘેર પીગ્યા મસ્ત મજાના. ને શું કહેવાય, સર્વિસ બર્વિસ કરાવી નાખી એક નંબર. નવા કપડાં પહેરાવી દીધા જાડા મોટા ને બે વસ્તુ આમાં નખવી દીધું, મીટર વાયર ને આ ને તે ને વાયર આ નખવી દીધો ને બે ત્રણ વસ્તુ નખવી દીધું મસ્ત મજાનું. તો હાલો ફટાફટ જમી લઈએ.